હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે આ વિડીયોમાં ધોરણ દસ વિષય ગણિત પ્રમેય દસ પોઈન્ટ બે જોવાના છે. તો આપણે સ્ટાર્ટ કરીશું પ્રમેય દસ પોઈન્ટ બે. પ્રમેય દસ પોઈન્ટ બે ની અંદર આપણે કીધેલું છે કે સાબિત કરો કે વર્તુળની બહારના બિંદુમાંથી વર્તુળને દોરેલા સ્પર્શકોની લંબાઈ સમાન હોય છે. સૌથી પહેલા વિદ્યાર્થી મિત્રો, આપણે પક્ષ લખીશું. પક્ષમાં શું લખીશું તે જોઈએ વિદ્યાર્થી મિત્રો, કે વર્તુળની બહારના બિંદુમાંથી વર્તુળને દોરેલા સ્પર્શકો. તો અહીંયા જો આ ઓ કેન્દ્રિત વાળું વર્તુળ છે વિદ્યાર્થી મિત્રો, અને બહારનું બિંદુ આપણે કઈ લીધું છે? બિંદુ પી. એમાંથી આપણે બે સ્પર્શકો અહીંયા આપેલા છે કે પીક્યુ અને બીજો સ્પર્શક છે પીઆર. એ આપણે પક્ષમાં લખીશું. ઓ કેન્દ્રિત ઓ કેન્દ્રિત વાળા વર્તુળમાં વર્તુળની વર્તુળની બહારના બિંદુમાંથી બહારના બિંદુ પી માંથી દોરેલા સ્પર્શકો. સ્પર્શકોનું નામ શું છે વિદ્યાર્થી મિત્રો? તો કે પીક્યુ અને બીજો સ્પર્શક આપેલો છે પીઆર આપેલા છે. જો વિદ્યાર્થી મિત્રો, આપણે પક્ષમાં લખ્યું કે ઓ કેન્દ્રિત વાળો. ઓ કેમ? કારણ કે આપણે કેન્દ્રનું નામ શું આપ્યું છે? ઓ. એટલે અહીંયા આપણે ઓ કેન્દ્રિત વાળા વર્તુળમાં વર્તુળની બહારના બિંદુ, એટલે વર્તુળની બહારનું બિંદુ કયું થયું વિદ્યાર્થી મિત્રો? પી. એટલે અહીંયા આપણે લખ્યું છે કે વર્તુળની બહારના બિંદુ પી માંથી દોરેલા સ્પર્શકો પીક્યુ અને પીઆર આપેલા છે. આકૃતિમાં આ પ્રમાણે આપેલું છે, એ પ્રમાણે આપણે પક્ષ લખ્યું છે. ત્યારબાદ આપણે સાબિત શું કરવાનું છે તે, તો સાહિત્યમાં જે સાબિત કરવાનું છે તે લખીશું. જો વિદ્યાર્થી મિત્રો, સાબિત શું કરવાનું? તો કે સાબિત કરો કે વર્તુળની બહારના બિંદુમાંથી વર્તુળને દોરેલા સ્પર્શકોની લંબાઈ સમાન છે. એટલે આ જે બે સ્પર્શકો છે પીક્યુ અને પીઆર એ કેવા છે? સમાન છે. એ આપણે સાબિત કરવાનું છે. તો અહીંયા આપણે લખીએ પીક્યુ બરાબર પીઆર. ત્યારબાદ આપણે સાબિતી લખીશું. સાબિતી. હવે વિદ્યાર્થીઓ, સાબિતી લખતા પહેલા આકૃતિમાં આપણે થોડો ચેન્જ કરીશું આની અંદર. તો સૌથી પહેલા આપણે ઓક્યુ ને જોડીશું, ત્યારબાદ આપણે ઓઆર ને જોડીશું, ત્યારબાદ ત્રીજું કામ આપણે ઓપી આપણે જોઈન કરીશું. જે વસ્તુ વિદ્યાર્થી મિત્રો આપણે આકૃતિમાં અહીંયા બતાવ્યું છે એ પ્રમાણે આપણે સાબિતીમાં લખીશું. પહેલું આપણે લખીશું ઓક્યુ, ઓઆર અને ઓપી દોરો. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, નીચે આપણે લખીએ કે પ્રમેય દસ પોઈન્ટ એક મુજબ. હવે જો વિદ્યાર્થી મિત્રો, પ્રમેય દસ પોઈન્ટ એક મુજબ શું લખવાનું તે રીતે આ બાજુ જો આકૃતિમાં આ ત્રિજ્યા છે અને આ શું છે? સ્પર્શક. આ જે ખૂણો બને એ કયો ખૂણો બને? કાટખૂણો બને. એ જ પ્રમાણે નીચે આ ઓઆર ત્રિજ્યા છે અને આ પીઆર સ્પર્શક છે, એટલે આ જે ખૂણો બને એ કયો ખૂણો બને? કાટખૂણો. અને આ બંને ખૂણા કેવી રીતે બન્યા છે? તો કે આ સ્પર્શક અને ત્રિજ્યા દ્વારા બનતા ખૂણા છે, ખૂણો ક્યુ અને ખૂણો આર. આ બંને ખૂણા કેવા છે? કાટખૂણા. એ આપણે સાબિતીમાં લખીશું કે પ્રમેય દસ પોઈન્ટ એક મુજબ ખૂણો ઓ ક્યુ પી અને ખૂણો ઓ આર પી બંને સ્પર્શક અને સ્પર્શ બિંદુ દ્વારા પસાર થતી પસાર થતી ત્રિજ્યા દ્વારા બનતા ખૂણા હોવાથી કાટખૂણા છે.
ખબર પડી વિદ્યાર્થી મિત્રો? અહીંયા લખ્યું છે કે પ્રમેય દસ પોઈન્ટ એક મુજબ ખૂણો ઓ ક્યુ પી, અહીંયા તમે પી ક્યુ ઓ લખો તો બી વિદ્યાર્થી મિત્રો ચાલે. ત્યારબાદ અને ઓ આર પી બંને સ્પર્શક, શું છે આ? સ્પર્શક અને સ્પર્શ બિંદુ દ્વારા પસાર થતી, આને શું કહેવાય વિદ્યાર્થી મિત્રો? સ્પર્શ બિંદુ. એટલે આ કઈ સ્પર્શક અને આ ત્રિજ્યા દ્વારા બનતા ખૂણા હોવાથી કેવા છે? કાટખૂણા. અહીંયા વિદ્યાર્થી મિત્રો ખાલી આપણે એક યાદ રાખવાનું છે, એકરૂપતાની કાકબા શરત ખાલી યાદ રાખવાનું. કા ક બા, કા એટલે કાટખૂણો, ક એટલે કર્ણ અને બા એટલે બાજુ. તો હવે આગળ લખીશું આપણે ત્રિકોણ ઓ ક્યુ પી અને ત્રિકોણ ઓ આર પી. આ બંને ત્રિકોણમાં સરખું શું છે તે વિદ્યાર્થી મિત્રો આપણે લખવાનું છે કાકબા શરત મુજબ. અહીંયા જે ખૂણા બતાવ્યા છે એ અહીંયા આપણે શું બતાવવાનું છે? ત્રિકોણ બતાવવાનું છે કે ઓ ક્યુ પી. અહીંયા પણ લખી શકો તમે કે ત્રિકોણ પી ક્યુ ઓ અને ત્રિકોણ પી આર ઓ પણ લખી શકીએ છે. આ બંને ત્રિકોણમાં સરખું શું છે એ આપણે અહીંયા જોઈએ. યાદ શું રાખવાનું? કાકબા શરત મુજબ. કા એટલે કાટખૂણો. આ બંને ત્રિકોણ દેખાય છે વિદ્યાર્થી મિત્રો, જો અહીં સાઈડમાં દોરું છું એટલે ખ્યાલ આવશે. આ કાટખૂણો, અહીંયા આપણે ઓ ક્યુ અને પી. પછી નીચે વાળો અહીંયા એક ત્રિકોણ બનાવું છું તે અહીંયા આપણે ઓ અને પી, અહીંયા આપણે આર, આ પણ કાટખૂણો. આ બંને ત્રિકોણોમાં સરખું શું છે? તો કે ખૂણો, ખૂણો ક્યુ અને ખૂણો આર. આ બંને ખૂણા કયા વિદ્યાર્થી મિત્રો? તો કે કાટખૂણા. તો અહીંયા આપણે લખીશું ખૂણો ક્યુ બરાબર ખૂણો આર, કૌંસમાં લખીએ બંને ખૂણા કેવા છે? કાટખૂણા. તો અહીંયા લખીએ કાટખૂણા. હવે ત્યારબાદ કા ક, આ ક એટલે કર્ણ. કર્ણ કોને કહેવાય વિદ્યાર્થી મિત્રો? કે કાટખૂણાની સામેની બાજુ. તો અહીંયા સામેની બાજુ જો વિદ્યાર્થી શું થાય? ઓપી. આની સામેની બાજુ શું છે? ઓપી. એટલે આ એનો મતલબ એક જ રેખાખંડ. તો અહીંયા આપણે લખીએ ત્યારબાદ ઓપી બરાબર ઓપી, કૌંસમાં લખીએ એક જ રેખાખંડ, એક જ રેખા.
ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આવે આ કાટખૂણો આવી ગયો, આ શું આવ્યું? કર્ણ આવી ગયો. હવે શું રહ્યું? બાજુ. તો બાજુ કઈ થાય? આપણે અહીંયા આ ઓક્યુ બાજુ પણ કહીએ અને ત્રિજ્યા પણ તમે આપણે કહી શકીએ. આ બંને સરખા છે, એટલે અહીંયા લખીએ આપણે ઓક્યુ બરાબર ઓઆર. અહીંયા આપણે લખીએ સમાન બાજુ, સમાન બાજુ. જો આ બંને ત્રિકોણોમાં, બરાબર છે, કાટખૂણા સરખા છે, બરાબર છે, પછી એક જ રેખાખંડ પર આવેલા છે, એટલે કે કર્ણ સરખા છે, પછી બંને ત્રિકોણની પણ બાજુ કેવી છે? સમાન છે. તો એનો મતલબ અહીંયા એકરૂપતાની કાકબાનું શરતનું પાલન થાય છે. એટલા વિદ્યાર્થી મિત્રો, આપણે લખીએ અહીંયા આગળ એક રૂપતાની કાકબા શરત મુજબ આ બંને ત્રિકોણ કેવા થાય? એકરૂપ ત્રિકોણ થશે. તો એ લખીએ કે ત્રિકોણ ઓ ક્યુ પી, પછી આ સમરૂપ ત્રિકોણ શું લખવાનું? O R P, O R P. જો બંને ત્રિકોણો સમરૂપ હોય તો શું થાય? એની બાજુ પણ સરખી હોય, ખૂણા પણ સરખા હોય, તો એનો મતલબ એ થાય કે એના સ્પર્શક પણ કેવા હોય? સમાન હોય. તો આપણે અહીંયા લખી શકીએ માટે કયા બે સ્પર્શકો? તો કઈ આર અહીંયા સાબિત થાય છે. આ એકરૂપતાની કાકબા શરત મુજબ અહીંયા નક્કી થાય છે કે બંને ત્રિકોણ દ્વારા બનતા સ્પર્શકો કેવા હોય? સમાન હોય છે.